સાવલી તાલુકાના ભાદરવા ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતભરમાં અયોધ્યા રામ મંદિર શ્રી રામ પ્રતિષ્ઠાને લઈ વિશ્વ ગુંજ ઉઠી હોય તેવામાં ઠેર ઠેર અલગ અલગ રીતે શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવ માટે તૈયારીઓ કરી ઉજવણી કરવામાં આવી રહી છે તેવામાં સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ છેલ્લા સાત દિવસથી ધર્મપ્રેમી આગેવાનો દ્વારા ઘરે ઘરે જઈ શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાની આમંત્રણ પત્રિકા અને બાવીસ તારીખે શું કાર્યક્રમ ગામમાં કરવા તેની માહિતી તથા રામ મંદિર અયોધ્યાથી આવેલ અક્ષર વિતરણ કરી આજરોજ શ્રીરામની શોભાયાત્રાનું આયોજન હનુમાનજી મંદિરેથી મહાદેવ ચોક સુધી કરવામાં આવ્યું હતું જેમાં શ્રીરામ પ્રત્યેની હૃદય સ્પર્શી લાગણી જોતા આખું ગામ આ શોભાયાત્રામાં રમણીય બની ગયું હતું અને શોભાયાત્રામાં શ્રીરામની ભવ્ય છબીને ગામની મહિલાઓ દ્વારા પુષ્પ પુષ્પવર્ષાથી વધાવ્યા હતા અને રામ જન્મભૂમિ માટે યોગદાન આપનાર ભાદરવા ગામના નાગરિકોને પણ વધાવવામાં આવ્યા હતા તથા આખી યાત્રા દરમિયાન ખડે પગે રહેલ શાંતિદૂત એવા બાદરવા પોલીસ ઇસ્ટાફ સોબાયાત્રાના અંતિમ પડાવમાં પોતાની રામ ભક્તિના અનુસંધાને શ્રી રામ છબીની દીવલા હાથમાં લઈ આરતી ઉતારી હતી રામ મંદિર રાષ્ટ્ર નિર્માણનો જે પ્રાણ પ્રતિષ્ઠાયાત્રા રાખવામાં આવી હતી આ શોભાયાત્રાનું શોભાયાત્રાનું માનવ ધર્યું હતું અને આ શોભાયાત્રા સંપૂર્ણ તાલુકામાં કે ભૂત ના ભવિષ્યથી ના નીકળેલી ગામના ઇતિહાસમાં પણ આજ દિન સુધી ન નીકળી શોભાયાત્રા નીકળી હતી આનો સંપૂર્ણ શ્રેય ભાદરવા ગામના તમામ યુવાનો કે દિવસનો પરિશ્રમ અને મહેનત છે તેના કારણે આ કાર્ય મળીભૂત થયું છે અને ચારસો છન્નું વર્ષના એક સંઘર્ષના સુહર્ષ અંત બાદ રામ મંદિર રાષ્ટ્રમંદિરનું મંદિરનું નિર્માણ થયું છે જેની સાથે સાથે ભાદરા ગામ ભક્તિમય બની રહે તે અંતર્ગત ભાદરા ગામમાં વિવિધ મંદિરોનું સાફ સફાઈ ઘરથી અક્ષત વિતરણ પત્રિકા વિતરણ તેમજ રામ મંદિરના વિતરણ સાથે યુવાનો દ્વારા આયોજન કર્યું તેમાં સહભાગી તમામ દાતાશ્રીઓ તેમજ ગામના રાજકીય તેમજ સામાજિક આગેવાનો મળીને આ સંપૂર્ણ કાર્યક્રમમાં પોતાનું યોગદાન આપેલું હતું વસ્તુ ભારત મથકે છે આપણું નામ આકાશી પરમાર